દુનિયામાં નાનામાં નાનું ગીઝર બનાવનાર જો કોઈ કંપની હોય અને દુનિયામાં સારામાં સારું મોટામાં મોટું નામ કરનાર જો કોઈ કંપની હોય તો એ છે C S I International Private Limited company. આમના બ્રાન્ડ એમ્બેસેડર પણ કરિશ્મા તન્ના છે. અને આની સાથે ઘણી બધી આવડા લોકો ઘણા બધા અલગ અલગ પ્રકારના ગીઝર બનાવે છે, જેમાં તમને નાનાથી લઈને મોટા ગીઝર સુધી જોવા મળશે. હવે નાના ગીઝરમાં જ એમની પાસે ઘણી બધી વેરાયટી છે અને નવસો નવ્વાણું રૂપિયાથી પ્રાઇસની શરૂઆત થઈ જાય છે. અત્યારે નવસો નવ્વાણું રૂપિયામાં જમવા જઈએ ત્રણ ચાર વ્યક્તિ તો પણ બે ત્રણ હજાર રૂપિયા થાય છે. અહીંયા નવસો નવ્વાણું રૂપિયામાં અને બાર મહિનાની તો પીસ ટુ પીસની ગેરંટી આપે છે. આ જે એલિમેન્ટ છે એ એલિમેન્ટ પણ આઈએસઆઈ સર્ટિફાઈડ તમને કોપરનું એલિમેન્ટ મળી રહેશે. આની સાથે જે ઇન્સ્ટોલેશન કીટ આવશે, આ બધું તમને નવસો નવ્વાણું રૂપિયામાં ઘરે બેઠા મળી રહેશે. તમારે કુરિયર ચાર્જ પણ એક્સ્ટ્રા નહીં આપવાનો. ત્યારે તો ભારતમાં પહેલો નંબર આવ્યો હોય ને, સસ્તામાં સારું, બાર મહિનાની ગેરંટી અને વોરંટી. અને તમારી સામે તમે જોઈ રહ્યા છો કે કેવડી મોટી ફેક્ટરી છે. આવડી મોટી ફેક્ટરીમાં લાઈવ બનાવે છે. ડેલીના અહીંયા હજારોની સંખ્યામાં ગીઝર બને છે. અને હું તો કહું છું કે સાહેબ, ઠંડા પાણીએ ક્યારેય નાતા નહીં અત્યારે, નકર બીમાર પડશું, કારણ કે અત્યારની ખોરાકી એવી છે. એટલે ગીઝરથી આપણે ગરમ પાણી કરશું તો, અને પાવરની વાત કરીએ ને તો પાવર એ સાવ નોર્મલ બારે છે, એટલે પાવરની તમારે ચિંતા નથી કરવાની. દસ સેકન્ડમાં ગરમ પાણી થઈ જાય. આપણે ગેસ ઉપર કરીએ, લાકડા ઉપર કરીએ તો દસ સેકન્ડમાં પાણી ગરમ ન થાય, પણ આ ગીઝર સીએસઆઈ વાળાનું તમને દસ મિનિટમાં ગરમ પાણી કરીને આપી દેશે. તો આ ગીઝર તમારે ઘરે બેઠા મંગાવવા હોય ને તો ડિસ્પ્લે ઉપર નંબર આપેલો છે, એ નંબર ઉપર તમે સંપર્ક કરો એટલે તમને વધુ માહિતી પણ મળી રહેશે. બાકી આ વિડીયોને વધુમાં વધુ લોકો સુધી શેર કરી દેજો, કારણ કે સીએસઆઈ ઇન્ટરનેશનલ પ્રાઇવેટ લિમિટેડમાં અત્યારે આપણે પહોંચી ગયા છીએ.